એટલે આ તારી નવરાત્રી આવી મારી બેટી, હજી તો મંદિર નહીં કોઈ કર્યું નહીં, લાઇટો લાયા નહીં, સ્પીકરે લાયા નહીં. ખરેખર આ બધું મારા વર રાખવું પડે, નકા આ તો મરી ગયો એમ છે. મંદિરે હુકાય ભોય પડી જાય, બોલો શું કરવાનું? હવે મારા બધાને એક એક જણ ઘેર જવું પડશે. પછી હાલ સેતુભાઈ તો કહું, પછી આગળ જવું. સેતુભાઈ, સેતુભાઈ ક્યાં આવે છે? જ્યાં
મારા કાકો તો ઘેર નહીં, તે બહાર લેવા જઈ.
બંધ લેવા જઈ.
હા,
એટલે આ મંદિરનું બધું કરવાનું નહીં, નવરાત્રી આવવા નહીં દેખાતું?
એ તો આવે એટલે મેકલું.
હા તો સુમિત્યા નીકળ નીકળજે હો.
હા, સુમિતભા નીકળ ને.
અમે બધા હો, અમે બધા ઈકણો હો, ફટાફટ.
હા, આવે એટલે મેકલું.
આ તો ચેવા દાડા હે. છોકરાને કીધું જા બાણ પડે ખેતરમાં લેતા આય, પણ છોકરો કપાતર પાછો ને એમાંય દારૂ પીને આવા દાડા કર્યા તે ડોશીએ મારે તો પિયર જતી રહી હે. એ ઘેર તો જવા દે પઈ વાત. હમ હમ. કેટલો વજન છે. હા. છોકરા પાણી લાવજે. તમને તો જોર આવે પણ આ જુઓ કેવું કેટલું જાડું હોય રહ્યું, ખબર જ પડતી નહીં. નહીં કોઈ કોમ ધંધો કરતા કે ના કોઈ ને ના કોડી લઈને એટલું ફાડી દઈશ.
પેલા સુમિતભા નીકળ જવાનું, પેલા ચમનભા કેવા હતા.
શીનું વળી?
આ રાતીનું ઉઘરાણું.
હા તો એ તો હું જાતા હોઉં તો બાણ ફાડી નો શેડ. શું કીધું?
હા,
ખાવાનું બનાવ્યું કે ના કહીએ ભાઈ મારે બનાવવું પડશે.
બનાવી દો કરું.
લે તું તો કોઈ કરે એમ નહીં, એ ડોશીને લાવવી પડશે પિયર.
હું કરું છું.
હા ચમનબા તો હેડ્યા
સુમિતભાઈ નીકળ, ઉઘરાણું લેવા વળી ચમ
ચમ? પણ સુમિતબા તો ઉવા ઘેર જ હતા, હાલ આયા હતા, ચાર લઈને આયા હતા.
તે ઘેર જ હોય, કોઈના કોઈ પડી નહીં મારા બેટો.
પણ શની પડી ના હોય.
જો ગણેશ ચતુર્થી આવી એ મારું, ગોકુળ આઠમ આવી એ મારે, અને હવે નવરાત્રી આવી એ મારે.
હોવે. હા હોવે.
તો હું આખા વાહના સંભાળું છું
અરે તમે મોટા હોય એટલે સંભાળો જ કે
ના? મોટા આગેવાન થઈ ગયા તમે પેલી વખત તો આઠમના દાડા યાર.
એ તો હોય.
આ એમ ઘેર ઘેર જવું પડે બોલ.
તમે આપણા વામો રે ને, હું ખોટું નહીં બેઠો, પણ તમે સમજો ના માણસો.
એવું?
હા, તમે મોટા માણસો ને સમજો ના, તમે ઉંમરે તમારી.
હા તો લાવો પૈસા લાવો તમે, કરો લો,
હું ફોન પે કરું હાલ તો ફોન નહીં લાવે, ઘેર પડે. હું તમારા નંબર પર હીરો જ નંબર હે ને.
કરી દેજે ને આબા નહીં દઉં.
હા હા, કેટલા કરવાના?
1000 2000 કરજે ઈચ્છા તારી,
હા, મારી ઈચ્છા.
એટલે 500 500 ની ચાલી હો.
હા, 1000 કર્યો બસ. હા હા હા, તમે મોટા હો યાર.
હા તો બરોબર, હું જઉં પેલા સુમિતભાઈ નીકળ તો હું જ યાર, હું મોટો.
હા, એટલે તમારે સંભાળવાનું બધું.
એ હા એટલે આ તારી એ શું હેડે ઘર બંધ કરી?
આ તો હું ચાલ લેવા જતો, હાલ જ ખેતરમાં જતો હતો.
લે આ બધું ડોસો કોમ તમે લઈ લીધા. લે
પણ ડોશીઓ હવે હાલ હાજર નહીં જવું કરવાનું.
સેધુ પર લકડા લેવા જ્યાં તમે ચાલ લેવા જાઓ પેલો વિકો પોયલા નોખતો હશે લાગે.
નોખતા હવે કોઈ કહેવરાય ના, રોજ તો નોખી.
એટલે આપણે શું હોય તમને કોઈ ખબર નહીં?
ના.
હા, પેલું મંદિર હડા કોઈ ખબર હે?
ના.
કલર બલર બધું ઉઘડી ગયો.
ઓહો, હાલ તો નવરાત્રી આવે, કોક બે દાડા બાકી.
શું હોવા મારે બેટો ને હવે યાદ આવ્યું હોન તો લો અમે કીધું એટલે તો
ના, યાદ તો હતી, પણ હવે શું કરવાનું કહો.
જો આપણે બધાને ભેગું થવાનું હો, બધો કરીને પૈસા ઉઘરાવાના અને પૈસા ઉઘરાવીને મંદિર સાફ કરીને કમ્પ્લીટ ધોઈ બોઈ મંદિર બંદિર હે ને લાઇટો સ્પીકર ને બધું લગાવવાનું હો.
હા, તો તમે પેલા બોલાતા હો, હું મોચે બોચે ઢાળો.
એટલે બધું મારે જ કરવાનું યાર.
એ ના, મોચે બોચે ઢાળો હું એમ એટલે તમે મોચે ઢાળો તો હું જાઉં. બોલાતા હો.
ના તમે ઢાળો, કોકના ઘરમાં ના જવાય.
તાણો તાણો.
હું આવું તો આમ ફટાફટ બોલાય
હા, તો હું પાછું ખોલી હું લાતા હું.
તો ખોલવું પડે તારે. આ વિકુબાન જેવા દાડા આયા છે, અહીંયા ડોસી રોટલા કરવા બિહાર હટ પાડા મર જા, તારી જિંદગીમાં ધૂળ પડી. હું કીધું આપણા વામો એક એક જ મળે છે, પણ આ તો આ બધે બધા ખાલી મારા સિવાય બીજા બધા માઇક આંગળી જ છે, ડોસીઓના ગુલામ. ખબર બબર પડતી નહીં.
આવો ચમન.
પણ પેલો હું કે આ રોટલો ડાજી દા હો રાખજો. વાત કરવી હતી ખરેખર આવું કરતા હતા તમે
બોલો. રોટલા કરું યાર, ડોશી રિહાઈ ગઈ.
અને ડોસી હજી પાડા આવડું મોટું શરીર રાખીને રોટલા કરી શરમ આવે કોઈ તને? આ ખરા એક વાત કરવી હેડ.
રોટલો તો હજી હોય, બહાર વાત કરો કે.
હા, આપણે એવું કહેવાય નવરાત્રી આવી એટલે મંદિરનું બધું સાફ કરવાનું હેડો, પૈસા પૈસા ઉઘરાણ.
તો હું આવું રોટલા કરીને આવું,
સુમિતાને ઘેર હાલ જ આવો,
હું આવું આટલો રોટલો સડવીને આવું.
આમ પૈસા લેતા આવજો પા, એક બે હજાર.
કેટલા? હા, હું લઈને આવું. હા હા,
હું બીજો કહીને આવું અને આ બધો ગોમમાં ચાવું કરું. હો રાખો હો રાખો.
ના લે,
એ હટ હટ
આ તો પાપી પેટનો સવાલ હે યાર. લે એ ચમન્યો, આ તો મારે આખા ગોમો ચાવો કરે એમો નો હલે.
હટ
એ ચમનભાઈ,
મર તારો પાડા પાડા.
તારી ભલી થાય તારી.
હટ ધમા, તારી જિંદગીમાં ધૂળ પડી તારી.
હું હા,
આ વામો આવે જ જો હવે. હું કીધું ધમો ચોક ઊંઝો છે હારો.
આ કપડા ધોવું.
તાર ડોશી પિયર નાઈજી કરી હાઈજી
પિયર નાઈ ગઈ.
પિયર નાઈજી શું વાત કરી? એટલે પણ ચોક ઓઠે જઈને ધોકર લે કોક ભાળી જાય તો અમે ચેવું થા?
હું કરવા હોઠા થઈને ધોવું હોય પણ
તો કોઈને આખા ગોમો ચાવો કર્યો. અને પેલો વિકો રોટલા કરતો તો લે
તે કરા તે ડોશી જતી રહી હોય તો
શેધો બાર લેવા નાઈ જાય તો લે.
તે હું કરું?
ખાલી આ બધા આમાં મું જ મળે તું એમ કોણ હવે હું કહું આ ચીડીઓ ચીડીઓ થી ચીડી જુઓ લે આ ચો હો તો રાખો.
હા,
હું કહું 1-2 હજાર રૂપિયા લઈને સુમિત ત્યાં ઘેર આવો ફટાફટ હાલ જ હો.
હા, હારો આવું હેડો, હાલ જ આવું, હાલ જ.
હવે પેલું સાફ સફાઈ કરવાની એટલે મંદિરની બધી.
હારો હું ઉકવીને આવું હેડો.
અલે આ એ નોસ્ક હવે એને નોસ્ક ખરેખર આ જ્યો ફેલ, આ ફેલ. આ શીખે છો ને આવી ગયો. અરે તો
આ રહ્યો, બીજી લાવું કે
હલો, હા હા, તમે એક મંદિરે આવો
શું કરીને આયા?
હો. આ નરુભાઈ વાત કરવી તમારે?
શું કરીને આયા?
વાત કરવી?
હલો,
કાપી નો જોઈએ.
હો કાપ મેં બધાને કીધું આવી કના.
હોવા, પણ યાર જબરું થયું આજ તો ખરેખર યાર, હું જબરું થયું આજ તો.
શું થયું? શું થયું? શું થયું?
પેલા વિકોભાઈ નીકળી જો, હું કીધું પોયલા નોખતા હજી, પણ આ તો રોટલો કરતો હતો તો તાણ પછી ધમા નીકળી ગયો.
હમ તમે કરતા હું બકાવો
હું કીધું તો ઊંઝો હશે આરામથી, તે લુગડા ધોવા.
તે વિડીયો ઉતારી ના લાવો, કોમ આવત વાયરલ કર દો.
લે આ તરીએ ભૂલી ગયો ને, એ વાત સાચી. હવે હારે કઈ આવી?
કીધું તો ફાઇનલ ને. શું કીધું?
હા હા, બધું કીધું કા 1-2 હજાર રૂપિયા લઈને ફટાફટ આવો સુમિતભાઈ નીકળાવો.
બરોબર.
હા આપો ને.
તે આપણે હલકા તો કરવાનું ખબર, પૈસા નહીં લે બધાને એક એક કોમ હાલ દોરા.
હા ચમ એટલે કોમ એટલે?
એકનો લાઇટ ફી શું કે લાઇટો લાવવાનું, એકના કલર કરવાનું, એવું બધું બધા અલગ અલગ.
હા, અલગ અલગ બધું એમ. હા તો કોઈ વાંધો નહીં, આપવા દો. ચા તો મેલો યાર, પાણી તો પાવો, પાણી પાવો, ચા નહીં પીવો, ગરમ હશે તો એ ચાલશે.
ચા પાણી ઠંડુ લાવું? ઠંડુ ઠંડુ.
હા તો ઠંડુ લાવો. બીજું શાંતિ
હા, બીજું શાંતિ.
તો હતા આટલી ગળા. આવો ગુલામ
આયા
ગુલામ જો હેડો ફડા પોણી નહીં.
એ ચમનભાઈ, હું ખબર હે, પાણી વાર રાખતો જ નહીં યાર.
હા
બીજો હું મનવર કરું પણ હું તો પાણી પીતો જ નહીં.
તો તમે હું પીવો હતા તમે? અને આટલા દાડા ચો હતા યાર તમે?
આટલા દાડા એ બહાર ગયો તો થોડો.
હા હું બહાર જો તો યાર થોડી શરમ કરો. આપણે વામો હાલ છું હેડો.
આ એક તો આયા, બીજા કેટલા બાકી? બે બાકી ના,
બે
હજી તો બે બાકી
ત્રણ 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 જેવા બાકી.
આવશે હજી તો, ત્રણ જણા, ત્રણ જણા.
મજા.
હવે કયા આવી?
મજા.
આ તો યાર કેટલા આકડમાં બોલી જણ કે આપણે ઓન કોક બોલ્યા હોય.
આરે લુગડા જતા.
અરે જોતા હતા
એ જોતા તા વળી.
જોજે.
ચમનભાઈ, તમારી વાત કરું, આજે ભાઈ રસ્તાની દા માટલું પાડી કોણ જાતું હતું?
હા એ તો યાર પોણી પટી ગયું એટલે પોણી
તમે તાર ડોશીના ગુલામ જ છો હતા.
પણ બધાના યાર એમ ના, બધાને કોમ હોય તાણ, પણ બીજો પોતાની પંચાયત ના કરે પણ બીજો નહીં કરે તો ચાલે.
પોણી તો પીવું પડે લે, લુગડા કોઈ ના ધોવા. હો પણ એ તો પોણી પીવાનું યાર, આ તો લુગડા ધોવી
તે તમે ડોલ ઉપાડી લાવો, માટલું તો ના ઉપાડે.
એટલે માટલા
પાણી ના પાડાય હાલના જમાના આપણાથી ઉપડતું છે.
હું હાલના જમાનામાં ના ઉપડે.
ઉપડે
એટલે તમે તો આવું હું લેવા જતા હતા? બાર લેવા નતા જતા?
બાન લેવા, ચાર લેવા જતા, બાન લેવા છો
ચાલ લેવા જતા છો, ચાલ લેવા જતા હતા
તો જાવું પડે.
એ તો જાવું એ પડે, તમે
એવું કેવું તાણ.
તો મરી જાઓ કતા હું કા જીવો જ છો એમ કતી માય કાંગલીઓ.
ભેંસો રાખી તે. હા, માઈક આંગળી તો તમે માટલું ઉપાડીને આવી.
હું માટલું ઉપાડીને
આવો આવો.
શાંતિ.
કોણી
આ તો આપણો ભાઈ ભાઈ
ગુલાબ નહીં? હા,
હાલે ચમનભાઈ, રોટલા તો ના કરાય કેવું? રોટલા કરાતા છે?
રોટલા તો હાય, હજી તો ચા લેવા જો ચાલે, પછી માટલું ઉપાડો ચાલે, પણ રોટલા ના કરો યાર.
ચાલો, રોટલા તો ના કરાય ના.
લુગડા ધોવે તોય ચાલે,
લુગડા ધોવે ના ચાલે, એ લુગડા ધોવે ચાલે લે.
કોણ હતું એ?
તો માટલું પાડો ના ચાલે.
એક ભાઈ હતા આપણા વાના શિખર, ચિયા હતા, ચિયા હતા શિખર,
આપણા ભાઈ, આપણા ભાઈ.
તમારી ભલી થાય તમારી. લે હું લે ઉડા હો લે મારી.
હા ચિયા હતા. અરે
તમે તો કીધું તું. અરે ક્યાં ક્યાં બેઠા?
ચો આમ બેઠા એ તો કે હવે રોટલા કરે એ તે ડોસીને ખવડાવીને આયા ને, ડોસીને ખવડાવી?
ઓવે મારા હાથે જઈને ખબર આવ્યો.
હા ખવડાવીને આયા. ના ખવડાવી તો જો એક થાપણ હોય દે, આડું મોડું શરીર બાફર રાખ્યું હે, મરી જો ઢોકણી પોઈને તમારું પાર આવે તો તાણી યાર.
ખવડાવી રોટલા કરી, રોટલા કરી.
ઢોકણી હમાતો નહીં, નકર બરી ડૂબીને મરી જો.
અને આયે લુગડા ધોવા
હા, તું દોસ્તાર જ છી મારો.
તો તાણ તમે બે પાર્ટનરમાં જ છો લાગે.
આઈડિયા માટલું ઉપાડી પા, માટલું ઉપાડી.
તે પોણી પીવાનું એ તો ચાલે,
માટલો તો ઉપાડી ગયો, માટલો બહેરો ઉપાડી,
હા
એટલે પોણી ચાલે લે.
માટલો બહેરો ઉપાડી, વાત પટી ગઈ.
હા તો કોઈ ના રોટલા અરે હવે ના આપણે કોઈ આયોજન રાખો ને તો આનો રોટલા કરવા રાખશો.
એટલે હવે પૂછી લેજો તમે કોમ જોવો. બોલો.
તમે હું કોમ જુઓ બોલો?
શેનું રોટલા કરવાનું?
આ મંદિરનું, મંદિરનું
ના ના,
મંદિરનું?
હા
મંદિર તો આપણે સાફ કરી દેવો, તમે તાર જોડી દેજો.
તમે એકલા સાફ કરજો બા,
એકલા ના યાર, એકલા થોડું સાફ થતું, બધા સાફ કરશો આપણે.
તો સવાલ જ નહીં. બધાના એક એકના અલગથી કોમ આલવાનું.
બધા એક એક કોમ હાલવાનું છે.
હા, તે જે મારા ભાગલા આવતું મને હાલ દો
હા તો કયા તાવું જુઓ,
ભાઈ. કોમ તો કો.
જો એક કોમ છે પેલું શું કહેવાય સ્પીકર લાવવાનું.
સ્પીકર વગી કરાવવાનું,
બધા આવી ગયા એટલે મારા
હા તો એડો
હવે
મોરી.
સ્પીકર હું વગી કરાવી લાવી દઉં.
બોલો અને કહી દે ભાઈ, હાથે હાથે ચાલુ કરી દઈએ.
બધા બધું કહી દઈએ. હવે
જો સેતુભા
હા બોલો.
શાંતિ.
બાર લેવા જતા
હા,
સારું કહેવાય, સારું કહેવાય
તમારે જેમ બૈરોને મારતો નહીં ખાતા ને
એટલે અમે માર ખાધી પણ તોય બાળ હારા, પણ રોટલો કરે આપડે.
તો કરવો પડે કોક દાડે.
આ તો મારી ઉડાડવા માંડે.
એ તમે તો ઈવન જોડે રહો ને, ચમનભાઈ જોડે રહો.
હારી પાડોશી અમારે
એ બધી વાત જા દો, હું કયો ઓભળો,
મારા ઓજા કઈ ના મારી કાપતા તો ઈવન ડોશી મારા ઈવન.
પૂછો, છૂટા ચમચા આવીને
મારી વાત ઓભળો, બાપા મંદિરની વાત કરે.
ના ના, કઈ ના મારી ઉડાડતા હતા.
હા, અમારે ઉડાવતા હતા.
વિડીયો ઉતાર્યો, વાયરલ કરી દીધો. બે રે
ચાલશે, હું સ્પીકર લાવી દઉં, વગી કરાવી.
એટલે જા નહીં, જા નહીં બેહો.
દેખ પેલા બેહો તો ખરા યાર.
મારે ખાવા જવું યાર.
જો તમે સ્પીકર લાવશો કે પછી લાઇટો લાવશો કે પછી મંદિર દોડશો?
ખાવાનું કઈ મંદિર દોડશો?
હું લાઈટો લાય,
ભલે ઓન પૂછ્યું
આપણે તો કોઈ બી હાલ આપણે લાવી દેવું.
તમારી ઈચ્છા, પછી એમ ના કહેતા, પછી તમે એમ કહો કે અમને તો હાર્યું હાલ્યું.
એટલે ત્રણ જેવું ઈચ્છા, ત્રણ ઓપ્શન માંથી કઈ દે જલ્દી.
તમે એવું લાવશો તાર?
અમે તો સ્પીકર લાવી દેવું.
કોણ પણ એકલા લાવવાનું હો,
સ્પીકર લઈ દેવું ફાઈનલ.
ફાઇનલ.
સ્પીકર
સ્પીકર હું લાવું.
ફાઇનલ.
ના ભાઈ, તમારે
ભાઈ પતી ગયું.
લાઈટો.
લાઈટો.
આ લાઈટો લાવી તો આપણે ત્રણ જણા દોડવા આમ,
હા તો વાંધો નહીં.
બરાબર.
બરોબર? અને સાફ સફાઈ બધી કરશી નરુભાઈ, એ હું કહી દીધું.
અને આજના ટાઈમે બધું તૈયાર કરવાનું, તૈયાર કરવું પડશે ને.
હા, હવે જુઓ બધાને સમજાય તો દીધું.
હમ હા હા
હવે ખાલી નરુભાઈ એકલા રહ્યા, હું ફોન કરીને કહી દઉં.
ચલો આપણે ઘેર જઈએ.
બેહો પેલી
મારે એટલે મારે ખાવું હજુ તો ભૂખ
બે હા ખાવું
ચા મેલો કે
લાગી.
તમે
હલો,
ચા નહીં પીવું.
લેન ખાવાનું હોય
આમ હું પેલા જીગાન ઘેર જવું તો એને કહું કે
એને મોકલજો તાર.
એ ઓય ઓય, કોણ વાત કરવા દેવો.
પેલો, હા વાત કરો.
હલો, શું જાઓ?
સારું તાર.
આ મારો બનાસકોઠો આ.